વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ આઠ બેઝિક પદાવલી અને નિત્યસમ તેનો સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, બરાબર? તો આમાં પહેલો જે દાખલો છે, દાખલા નંબર એક, દ્વિપદીનો ગુણાકાર કરો, બરાબર? તો આમાં પહેલો જ જોઈએ કે આ રીતે આ જે કૌંસ આપેલા છે એને પહેલાં આપણે શું કરવાનું? તો ગુણાકાર સ્વરૂપમાં લખી દેવાનું, બરાબર? આ રીતે પહેલાં આપણે ગુણાકાર સ્વરૂપમાં લખવાનું હોય અને ગુણાકાર કરવાનું હોય તો આપણે જો પહેલાં બે એક્સ લખ્યું છે, બે એક્સ લખીને પછી શું કરવાનું? આખો કૌંસ લખ્યો છે. મેં ગુણાકાર સ્વરૂપમાં લખ્યા વગર ડાયરેક્ટ જ લખ્યું છે, તો તમે પણ એ રીતે ફોલો કરી શકો છો, બરાબર? બે એક્સ અને આખો કૌંસ લખવાનો છે ચાર એક્સ ઓછા ત્રણ, પછી શું લખવાનું છે? આ વત્તા પાંચ અને પછી લખવાનું છે ચાર એક્સ ઓછા ત્રણ. બોલો, ખબર પડી તમને? આગળના ઉદાહરણ જોઈએ તો એ રીતે જ છે. પહેલાં બે એક્સ લખવાનો, પછી આખો કૌંસ વત્તા પાંચ અને આખો કૌંસ. હવે સાદો ગુણાકાર કરવાનો છે, બરાબર? તો સાદા ગુણાકારમાં પહેલાં બે અને ચારનો ગુણાકાર કરવાનો છે. ચાર દુ આઠ, એટલે આઠ એક્સનો વર્ગ થશે, બરાબર? ઓછા અહીં બે અને ત્રણનો ગુણાકાર થશે એટલે ત્રણ દુ છ, એટલે ઓછા છ એક્સ થશે, બરાબર? હવે શું થશે? વત્તા પાંચ અને ચારનો ગુણાકાર એટલે પાંચ ચાર વીસ થશે, એટલે વીસ એક્સ થશે, વત્તા વીસ એક્સ થશે, બરાબર? ઓછા પાંચ અને ત્રણનો ગુણાકાર એટલે પાંચ તાલી પંદર થશે, બરાબર? હવે આગળ જોઈએ આપણે તો આમ આઠ એક્સનો વર્ગ તો એમને જ રહેશે, કારણ કે એનું કોઈ સજાતીય પદ નથી, પરંતુ આ બે સજાતીય પદ છે, બરાબર? એક્સવાળા એક માઇનસ છે ને એક પ્લસ છે, એટલે બાદ બાકી થશે, એટલે વીસમાંથી છ જાય તો કેટલા વધે? ચૌદ વધશે, બરાબર? એટલે ચૌદ એક્સ પ્લસ થશે, કારણ કે મોટી પ્લસ છે એટલે ચૌદ એક્સ. હવે માઇનસ જ કરવું પડશે પહેલાં તો, માઇનસ છે એટલે, અને પંદર વિજાતીય પદ છે એટલે એનું એ જ આવશે, એટલે આ આપણો જવાબ થશે. આગળ જોઈએ બીજો એક દાખલો આપણે અહીંયા ધ્યાનથી જોઈએ. હવે અહીં શું કહે છે તો તમે જુઓ, તમે કંઈ પહેલાં આપણે વાય કરવાનો છે. શું કરવાનો છે? વાય, બરાબર? અને પછી આખો કૌંસ લખવાનો છે, આ ત્રણ વાય ઓછા ચાર. પછી શું કરવાનું છે ધ્યાનથી જુઓ તમે, બીજું વખત ઓછા આઠ લેવાના આવે અને ફરીથી આખો કૌંસ કરી દેવાનો, ત્રણ વાય ઓછા ચાર, બરાબર? હવે શું કરવાનું? તો વાય ગુણ્યા ત્રણ વાય કરવાનું, એટલે ત્રણ વાયનો વર્ગ થશે, બરાબર? ઓછા ચાર ગુણ્યા વાય એટલે ચાર વાય થશે, બરાબર? હવે શું થશે? ઓછા આઠ તાલી ચોવીસ, એટલે ઓછા ચોવીસ વાય થશે. હવે આ માઇનસ છે અને આ એ માઇનસ છે, તો માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે, બરાબર? અને આઠ ચાર બત્રીસ થશે. હવે પહેલાં ત્રણ વાયનો વર્ગ, બીજું કોઈ છે નહીં એટલે ત્રણ વાયનો વર્ગ કરીશું આપણે, બરાબર? હવે આ જોઈએ તો આપણે સજાતીય પદ છે, બરાબર? સજાતીય પદ છે અને બંને માઇનસ છે પાછું, અને માઇનસ હોય એટલે બંને સમાન ચિહ્ન હોય શું થાય? સરવાળો થશે, બરાબર? એટલે ચોવીસ અને ચાર અઠ્યાવીસ વાય થશે, બરાબર? એટલે માઇનસ અઠ્યાવીસ વાય થશે, બીજું પ્લસ થશે અને બત્રીસના બત્રીસ, આ આપણો જવાબ થશે. આગળ જોઈએ આપણે ત્રીજી રકમ, બરાબર? હવે આમાં આપણે શું કરીશું તો પહેલાં બે પોઈન્ટ પાંચ એલ લખવાનો છે, બરાબર? પછી શું કરવાનું છે તો આ કૌંસ લખવાનો છે, આખો કૌંસ બે પોઈન્ટ પાંચ એલ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ એમ. એ રીતે હવે આપણે ઓછા જીરો ઓછા ઝીરો પોઈન્ટ પાંચ એમ લખવાના છે અને આખો કૌંસ લખીશું બે પોઈન્ટ પાંચ એલ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ એમ.
હવે શું કરવાનું? તો ગુણાકાર કરવાનો છે. આપણે પચીસનો વર્ગ ખબર છે, પચીસ પચીસ છસો પચીસ થાય અને છસો પચીસમાં બે પોઈન્ટ એટલે છ પોઈન્ટ પચીસ, બરાબર? છ પોઈન્ટ પચીસ એલની બે ઘાત થશે. એ રીતે પચીસ પાંચ કેટલા થાય? તો એકસો પચીસ, એકસો પચીસમાં બે પોઈન્ટ કાપે તો એક પોઈન્ટ પચીસ થાય, તો એક પોઈન્ટ પચીસ એલ એમ થશે, બરાબર? હવે શું થશે? અહીંયા પણ એ જ થશે. જો પચીસ ગુણ્યા પાંચ એટલે એકસો પચીસમાં બે પોઈન્ટ એટલે એક પોઈન્ટ પચીસ એલ એમ, પણ માઇનસ છે એટલે માઇનસ એક પોઈન્ટ પચીસ એલ એમ થશે, બરાબર? અહીં શું થશે? તો પાંચે પાંચે પચીસ થશે અને એમાં બે પોઈન્ટ કાપવાના એટલે જીરો પોઈન્ટ પચીસ એમ, પણ માઇનસ છે એટલે માઇનસ જીરો પોઈન્ટ પચીસ એમ થશે, બરાબર? વર્ગ થશે, કારણ કે એમ બે વખત થાય ને, જો અહીં કઈ વખત નહીં કઈ વખત, ટોટલ બે વખત થાય છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે છે આ પદ, બરાબર, આ બંને કેવા છે? સજાતીય છે, બરાબર? એટલે સજાતીય છે એટલે અહીંયા એક પ્લસ છે ને એક માઇનસ છે, તો એ તમારે રિમૂવ થઈ જશે, બરાબર, દૂર થઈ જશે એમ. તો આ રીતે આપણે આ બે દૂર કરીશું. હવે શું થશે? જો તો છ પોઈન્ટ પચીસ એલનો વર્ગ વધે છે ને અહીંયા છેલ્લે લાસ્ટમાં જીરો પોઈન્ટ પચીસ એમનો વર્ગ વધે છે. આ આપણો જવાબ થશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો અહીંયા શું કરવાનું છે? પહેલાં આપણે એ લખવાનો છે, બરાબર? પહેલાં એ લખીશું, પછી આખો કૌંસ લખી દેવાનો છે, આ એક્સ વત્તા પાંચ, બરાબર? પછી શું આવશે? તો વત્તા ત્રણ બી આવશે, બરાબર? પછી શું કરવાનું છે? તો આ લખવાનું છે એક્સ વત્તા પાંચ લખવાનો છે. હવે એક સાદો ગુણાકાર કરવાનો છે. એ ગુણ્યા એક્સ શું થશે? એ એક્સ થશે, વત્તા પાંચ ગુણ્યા એ એટલે પાંચ એ થશે, બરાબર? વત્તા ત્રણ બી ગુણ્યા એક્સ એટલે વત્તા ત્રણ બી એક્સ થશે, વત્તા ત્રણ બી ગુણ્યા પાંચ એટલે પાંચ તાલી પંદર બી થશે, બરાબર? હવે શું થશે? જો તો અહીંયા કોઈ સજાતીય પદ છે? જો એ એક્સ વાળું કોઈ પદ નથી, એ વાળું કોઈ પદ નથી, બી એક્સ વાળું કોઈ નથી, બી વાળું નથી, એટલે આ જ આપણો જવાબ રહેશે, બરાબર? આગળ જોઈએ હવે આપણે, તો પહેલાં શું કરવાનું છે? આપણે બે પીક્યુ લખવાના છે, બરાબર? અને પછી આ જે છે આખો કૌંસ અહીંયા લખી દેવાનો છે, બરાબર? પછી શું કરવાનું છે? વત્તા ત્રણ ક્યુનો વર્ગ કરવાનો છે. ફરીથી પાછો આ આખો કૌંસ લખવાનો છે. હવે ગુણાકાર કરીએ તો સહગુણકનો ગુણાકાર શું થાય? ત્રણ દુ છ, પી બે વખત છે એટલે પીનો વર્ગ, ક્યુ પણ બે વખત છે એટલે ક્યુનો વર્ગ, એટલે છ પીનો વર્ગ ક્યુનો વર્ગ થશે, બરાબર? ઓછા, પહેલાં ઓછા આવશે, બરાબર? ઓછા છે એટલે હવે બે દુ ચાર, પી તો છે નહીં પણ ક્યુ હોય એક વખત અને હોય બે વખત એટલે ત્રણ વખત થશે, એટલે ચાર પી ક્યુનો ઘન થશે, ઘન એટલે ત્રણ ઘાત, બરાબર? યાદ રાખજો. અહીં શું થશે? તો ત્રણ તાલી નવ થશે, વત્તા નવ, અહીં ક્યુ બે ને એક ત્રણ વખત છે અહીંયા પણ જુઓ તમે, એટલે શું થશે? વત્તા નવ પી ક્યુનો ઘન થશે, ઓછા, હવે ઓછા થશે કારણ કે વચ્ચે અહીંયા માઇનસ છે, તમે જોઈ શકો છો. હવે શું થશે? તો ત્રણ અને બેનો ગુણાકાર કરવાનો છે, એટલે ત્રણ દુ છ, છ અને ક્યુ હોય બે વખત અને હોય બે વખત, એટલે ટોટલ ચાર વખત થશે, બરાબર? એટલે અહીં શું થશે? ઓછા છ ક્યુનો ચાર ઘાત. હવે અહીંયા જોઈએ તો આ બે સજાતીય પદ છે આપણને જોવા મળે છે. એટલે પહેલાં આપણે છ પીનો વર્ગ ક્યુનો વર્ગ લખી દઈએ. આ માઇનસ છે, આ પ્લસ છે, અસમાન ચિહ્નો બાદ બાકી, નવમાં ચાર જાય તો પાંચ અને મોટી પ્લસ એટલે પ્લસ પાંચ પી ક્યુનો ઘન થશે, બરાબર? અને ઓછા છ ક્યુની ચાર ઘાત થશે. હવે શું કરવાનું છે? આપણે આગળ જોઈએ તો અહીંયા એક દાખલો આપેલો છે આપણને અહીંયા three by four A square plus three B square અને four into A square minus two by three B square, આનો આપણે ગુણાકાર કરવાનો છે, બરાબર? તો હવે શું કરીએ આપણે? પહેલાં એમ કરીએ, આપણે ક્રમ અનુસાર પહેલાં ગુણાકાર કરવા માટે ગુણાકાર સ્વરૂપમાં લખી દઈએ. હવે શું કરવાનું? પહેલાં આ લખવાનું આપણે three by four A square, બરાબર? શું કર્યું મેં? તમે ધ્યાનથી જુઓ, પહેલાં આ કૌંસ મેં છે three by four A square વત્તા થ્રી બી સ્ક્વેર એ એમને એમ જ લખ્યા છે, બરાબર? એટલે આ જે ચાર હતા એ મેં અંદર લઈ લીધા, એટલે ચાર એનો વર્ગ ઓછા ચાર દુ આઠ છેદમાં ત્રણ બીનો વર્ગ. ધ્યાનથી જુઓ ફરીથી, આ ચાર બે અંદર લઈ લીધા છે, ચાર એનો વર્ગ ઓછા ચાર દુ આઠ છેદમાં ત્રણ બીનો વર્ગ. હવે શું કરીશું? તો આપણે જુઓ, પહેલાં three by four A square લખ્યું અને આ આખો કૌંસ લખી દીધો, જો four A square minus eight by three B square, બરાબર? અહીં જો તમે પ્લસ થ્રી બી સ્ક્વેર લખ્યા છે, બરાબર? અને આખો કૌંસ લખ્યા, જો four A square minus eight by three B square, બરાબર? હવે શું કરવાનું છે? તો આપણે ક્રમ અનુસાર ગુણાકાર કરવાનો છે, જેમ કે three by four A square અને ફોર એ સ્ક્વેર, બરાબર? આમ તો ડાયરેક્ટ કરાય પણ ભૂલ પડવાની શક્યતા છે, મોટો દાખલો છે, એટલે આપણે ક્રમ અનુસાર સ્ટેપ લખીશું, બરાબર? Three by four A square ગુણ્યા eight by three B square, બરાબર? માઇનસ કરવાનો છે, માઇનસ છે એટલે અહીંયા પણ એવું જ કરીશું આપણે, three B square into four A square, બરાબર? અહીંયા પણ એવું એવું જ કરવાનું છે, માઇનસના માઇનસ કરવાના છે, three B square eight by three B square. હવે આપણે બધાનો ગુણાકાર કરીને જવાબ લખીએ. એમાં પહેલાં જોઈએ તો ચાર ચાર ઉડી જાય છે, બરાબર? અહીંયા અને અહીં શું વધે? ત્રણ એનો વર્ગ અને એનો વર્ગ, એટલે એનો વર્ગ ટોટલ કેટલી વખત છે? જો તમે બે વખત, એટલે ચાર વખત થાય. એ કેટલી વખત? ચાર વખત, એટલે ત્રણ એની ચાર ઘાત થશે, બરાબર? હવે શું થશે? ઓછા અહીં શું ઉડે છે? જો ચાર દુ આઠ, એટલે ચાર ચાર દૂર થઈ જાય, ત્રણ ત્રણ પણ દૂર થઈ જશે, એટલે બે બે વધે છે, એનો વર્ગ અને બીનો વર્ગ, એટલે બે એ સ્ક્વેર બી સ્ક્વેર થશે, બરાબર? ઓછા હતા એટલે ઓછા બે એ સ્ક્વેર બી સ્ક્વેર. અહીં શું થશે? તો અહીં કોઈ ઉડતું નથી પણ ગુણાકાર થશે, ચાર તાલી બાર એ સ્ક્વેર બી સ્ક્વેર અને પ્લસ, બરાબર? પ્લસ બાર એ સ્ક્વેર બી સ્ક્વેર થશે. હવે શું કરવાનું છે? જુઓ તમે માઇનસ ત્રણ, આ ત્રણ ત્રણ તો ઉડી જાય છે, ધ્યાનથી જુઓ ને તમે તો માઇનસ આઠ બીની ચાર ઘાત થશે, કારણ કે બીજો હોય બે વખત અને બે વખત છે. કોઈ સજાતીય પદ છે? જુઓ તો સ્ક્વેર બી સ્ક્વેર વાળું સજાતીય પદ છે, તો પહેલાં ત્રણ એની ચાર ઘાત લખી દઈશું. આમાં માઇનસ અને પ્લસ છે એટલે બાદ બાકી થાય, બારમાંથી બે જાય તો દસ, એટલે દસ એનો વર્ગ બીનો વર્ગ થશે અને ઓછા આઠ બીની ચાર ઘાત થશે. તો આ આપણો જવાબ રહેશે, બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર બે, ગુણાકાર શોધો.
એમાં પહેલો જ દાખલો છે. આમાં પણ એવું જ કરવાનું છે. આપણે પહેલાં પાંચ લખીશું, પછી કૌંસમાં ત્રણ વત્તા એક્સ લખીશું, બરાબર? પછી ઓછા બે એક્સ લખીશું, પાછું આપણે શું કરીશું? ત્રણ વત્તા એક્સ લખીશું, બરાબર? હવે શું કરીશું? તો પાંચ અને ત્રણનો ગુણાકાર કરીએ એટલે પાંચ તાલી પંદર, બરાબર? હવે પાંચ અને એક્સનો ગુણાકાર કરીએ એટલે વત્તા પાંચ એક્સ થશે, બરાબર? હવે ઓછા બે અને ત્રણનો ગુણાકાર એટલે ત્રણ દુ છ એક્સ, બરાબર? માઇનસ છ એક્સ થશે, બરાબર? આ માઇનસ છે ને આ પ્લસ છે એટલા માટે માઇનસ થશે. બે એક્સ ગુણ્યા એક્સ એટલે બે એક્સનો વર્ગ થશે. હવે અહીંયા જોઈએ તો વચ્ચે સજાતીય પદ છે, બરાબર? એટલે પહેલાં પંદરના પંદર કરો અને આ સજાતીય પદમાં શું થશે? તો છમાંથી પાંચ જાય તો એક વધે. એક તો આપણે સહગુણકમાં લખતા નથી એટલે શું વધશે? એક્સ ખાલી, એ પણ માઇનસ, તો માઇનસ એક્સ ઓછા બે એક્સનો વર્ગ, એ વિજાતીય પદ છે એટલે આપણે જૈસે તે લખીશું, બરાબર? આગળ જોઈએ. હવે આપણે અહીંયા ધ્યાનથી જુઓ તમે, પહેલાં આપણે એક્સ લખીશું અને શું આવશે? સાત એક્સ ઓછા વાય થશે, બરાબર? પછી વત્તા સાત વાય લખીશું, કૌંસમાં સાત એક્સ ઓછા વાય. હવે આ બેનો ગુણાકાર કરવાનો છે, બરાબર? આ બેનો તો સાત એક્સની બે ઘાત થશે, ઓછા એક્સ અને વાયનો ગુણાકાર એટલે ઓછા એક્સ વાય થશે, બરાબર? વત્તા હવે સાત અને સાત કેટલા થાય? તો સિત્તેર સિત્તેર ઓગણપચાસ એક્સ વાય થશે, બરાબર? આ પ્લસ છે ને આ માઇનસ છે એટલે માઇનસ જ આવશે. સાત વાય બે વખત એટલે સાત વાયનો વર્ગ થશે, બરાબર? હવે શું થશે? જો આ બે સજાતીય પદ છે એટલે પહેલાં સાત એક્સનો વર્ગ તો લખવો જ પડે. હવે આ ઓગણપચાસ પ્લસ છે ને આ માઇનસ છે એટલે બાદ બાકી થાય. ઓગણપચાસમાંથી એક જાય તો અડતાલીસ, એટલે અડતાલીસ એક્સ વાય થશે વત્તા અડતાલીસ એક્સ વાય, બરાબર? માઇનસ સાત વાયનો વર્ગ એ આપણે જૈસે તે લખીશું, તો આ જ આપણો જવાબ રહેશે, બરાબર? આગળ જોઈએ. હવે આપણે શું કરવાનું છે? એ પહેલાં તો પહેલાં એનો વર્ગ લખવાનો છે, બરાબર? પછી એ વત્તા બીનો વર્ગ એ આખો કૌંસ આપણે લખી દઈશું, વત્તા બી કરવાનું છે અને ફરીથી એ વત્તા બીનો વર્ગ આપણે આખો કૌંસ કરીશું, બરાબર? હવે શું થશે ધ્યાનથી જુઓ તો પહેલાં એનો વર્ગ ગુણ્યા એ એટલે એની ત્રણ ઘાત થશે, વત્તા એનો વર્ગ ગુણ્યા બીનો વર્ગ એટલે એનો એ જ રહેશે, એનો વર્ગ બીનો વર્ગ, બરાબર? વત્તા બી ગુણ્યા એ એટલે વત્તા એ બી થશે. હવે બી ગુણ્યા બીનો વર્ગ એટલે શું થશે? બીની ત્રણ ઘાત થશે, બરાબર? તો આમાં કોઈ સજાતીય પદ નથી એટલે આ જ આપણો જવાબ રહેશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ. હવે અહીં જો અહીં આપણે પીનો વર્ગ પહેલાં લખી દેવાનું છે, પછી આખો આ કૌંસ લખી દેવાનો છે ટુ પી વત્તા ક્યુ. ફરીથી આપણે ઓછા ક્યુનો વર્ગ લખીશું અને પાછો આખો કૌંસ લખી દઈશું ટુ પી વત્તા ક્યુ, બરાબર? હવે પીનો વર્ગ ગુણ્યા બે પી જે છે એમાં આપણે શું કરીશું? તો બે પીની ત્રણ ઘાત કરીશું, વત્તા પીનો વર્ગ ક્યુ થશે, બરાબર? ગુણાકારમાં પછી ઓછા થશે અને બે અહીંયા પી અને ક્યુનો વર્ગ છે એટલે ઓછા બે પી ક્યુનો વર્ગ થશે, બરાબર? અહીંયા માઇનસ છે ને પ્લસ છે, માઇનસ હોય તો ચિહ્ન બદલાઈ જાય એટલા માટે માઇનસ થશે અને ક્યુની ત્રણ ઘાત થશે, કારણ કે બહાર બે ઘાત છે અને અંદર એક ઘાત છે એટલે ટોટલ ત્રણ ઘાત થશે. કોઈ સજાતીય પદ નથી એટલે આ જ આપણો જવાબ રહેશે, બરાબર? આગળ જોઈએ. હવે આપણે દાખલા નંબર ત્રણ સાદું રૂપ આપો, એમાં આપણે જોઈએ પહેલો દાખલો.
તો પહેલાં એક્સનો વર્ગ કરવાનો છે, બરાબર? પછી આખો કૌંસ લખવાનો છે, એક્સ વત્તા પાંચ લખવાનો છે, બરાબર? પછી આપણે જોઈએ આગળ તો ઓછા પાંચ અને ફરીથી આપણે આખો કૌંસ લખીશું, એક્સ વત્તા પાંચ અને વત્તા પચીસ થશે, બરાબર? હવે શું થશે? એક્સનો વર્ગ ગુણ્યા એક્સ એટલે એક્સની ત્રણ ઘાત થશે, બરાબર? વત્તા પાંચ અને એક્સનો વર્ગ એટલે વત્તા પાંચ એક્સનો વર્ગ થશે. ઓછા પાંચ ગુણ્યા એક્સ એટલે ઓછા પાંચ એક્સ થશે, બરાબર? આ માઇનસ છે એટલે અંદરનું ચિહ્ન પણ બદલાઈ જાય, પ્લસ હોય તો માઇનસ થઈ જાય, એટલે ઓછા પાંચે પાંચે પચીસ થઈ જશે, બરાબર? અને આ વત્તા પચીસ, આ ઓછા પચીસના વત્તા પચીસ તો એમ જ દૂર થઈ જશે, બરાબર? અહીંયા કોઈ સજાતીય પદ નથી એટલે આ જ આપણો જવાબ થશે, બરાબર? એટલે અહીં જોઈએ આપણે એક્સનો ઘન વત્તા પાંચ એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ, આ આપણો જવાબ. આગળ જોઈએ હવે આપણે તો પહેલાં એનો વર્ગ જે છે આપણે એનો વર્ગ કરીશું, બરાબર? અને કૌંસમાં બીનો વર્ગ વત્તા ત્રણ એ લખી દઈશું, વત્તા પાંચ અને કૌંસમાં બીનો વર્ગ વત્તા ત્રણ કરીશું, વત્તા પાંચ, બરાબર? હવે શું થશે? તો જુઓ તમે ધ્યાનથી, પહેલાં એનો વર્ગ અને બીનો ઘન ભેગા થશે. હવે શું થશે? તો જુઓ તમે પ્લસના પ્લસ કરવાના છે, બરાબર? પછી ત્રણ એનો વર્ગ થશે, બરાબર? પાછું પ્લસનો પ્લસ રહેશે. પછી શું થશે? તો જુઓ પાંચ બીનો ઘન જવાબ આવશે. પછી શું થશે? પ્લસ, બંને પ્લસ છે એટલે, અને પછી જવાબ આવશે પાંચ તાલી પંદર અને છેલ્લે વધે છે વત્તા પાંચ. હવે શું થશે? તો જો આમાં સજાતીય પદ કોઈ છે તો આ અચલ પદ છે એ સજાતીય પદ છે, એટલે આપણે પહેલાં આ તો એમને જ લખીએ, એનો વર્ગ બીનો ઘન વત્તા ત્રણ એનો વર્ગ વત્તા પાંચ બીનો ઘન. હવે આ બેઓનો સરવાળો કંઈ લખી દઈએ, પંદર પાંચ કેટલા થાય? વીસ, તો વીસ આ આપણો જવાબ રહેશે, બરાબર? આગળ જોઈએ આપણે પહેલાં ટી અને પછી આખો કૌંસ લખી દઈએ, ટી સ્ક્વેર ઓછા એસ, બરાબર? પછી વત્તા એસ સ્ક્વેર અને કૌંસમાં ટી સ્ક્વેર ઓછા એસ. હવે ટી અને ટી સ્ક્વેરનો ગુણાકાર કરીએ તો કેટલા થાય? ટીની ત્રણ ઘાત થશે, બરાબર? ઓછા ટી ગુણ્યા એસ એટલે ઓછા ટી એસ થશે, વત્તા એસ સ્ક્વેર અને ટી સ્ક્વેર આ બેનો ગુણાકાર એટલે ભેગા થાય એટલે વત્તા ટી સ્ક્વેર એસ સ્ક્વેર થશે, બરાબર? ઓછા એસ સ્ક્વેર અને એસ એટલે એસની ત્રણ ઘાત થશે, એટલે એસની ત્રણ ઘાત, બરાબર? સ્ક્વેર એટલે બે ઘાત હો, ધ્યાન આપજો. હવે આમાં કોઈ સજાતીય પદ નથી દેખાતું મને, એટલે આ જ આપણો જવાબ રહેશે, બરાબર? આગળ જોઈએ આપણે એક દાખલો. આવો કોઈ દાખલો હોય તો આપણે ધીમે ધીમે ગણવાનો ક્રમ અનુસાર, બરાબર? જો પહેલાં એ કરવાનો, પછી શું કરવાનું? તો સી ઓછા ડી કરવાનો, પછી શું કરવાનું? વત્તા બી કરવાનો, પાછો કૌંસ લખી દેવાનો, સી ઓછા ડી કરવાનો. ચલો આ બેઓની વાત પૂરી થઈ ગઈ. હવે આ બેઓની વાત કરીએ. પહેલાં આપણે શું કરીશું? તો પ્લસ એ કરીશું, બરાબર? પછી કૌંસમાં સી વત્તા ડી કરીશું, પછી ઓછા બી કરીશું, પાછું કૌંસમાં સી વત્તા ડી કરીશું, બરાબર? હવે આ બે તો જૈસેથી લખી દેવાના આ રીતે, બરાબર? ટુ એસી વત્તા બીડી. હવે ગુણાકાર કરવાનો છે. એ ગુણ્યા સી શું શું થશે? તો એસી ઓછા એ ગુણ્યા ઓછા થશે, પછી એ ગુણ્યા ડી એટલે એ ડી. હવે કયું ચિહ્ન આવશે? તો પ્લસ આવશે, બરાબર. બી ગુણ્યા સી બી સી આવશે. હવે ચિહ્ન કયું આવશે? તો માઇનસ છે, એટલા માટે માઇનસ આવશે, બરાબર. અને બી ગુણ્યા ડીનો જવાબ બી ડી આવશે, બરાબર. હવે ચિહ્ન કયું આવશે? બધું પ્લસ છે એટલે પ્લસ જ આવશે. એ ગુણ્યા સીનો જવાબ એ સી આવશે, બરાબર. અને એ વત્તા આવશે, પ્લસ છે એટલા માટે. એ ગુણ્યા ડીનો જવાબ એ ડી થશે, બરાબર. હવે માઇનસ છે એટલા માટે ચિહ્ન માઇનસ આવશે અને બી ગુણ્યા સીનો જવાબ બી સી આવશે. હવે અહીં ભલે પ્લસ છે પણ બહાર તો માઇનસ છે, એટલે ચિહ્ન પ્લસ નહીં આવે, પણ શું થઈ જશે? માઇનસ થશે, બરાબર. અને બી ગુણ્યા ડી છે એટલા માટે જવાબ બી ડી આવશે, બરાબર. અને હવે આ પણ કૌંસ છોડી દઈએ આપણે. બે ગુણ્યા એસી એટલે વત્તા બે એસી, ફરીથી વત્તા બે બીડી થશે, બરાબર. હવે શું થાય? તો તમે જો ધ્યાનથી જેટલા સજાતીય પદ છે એનું કામ કરીએ. પહેલાં એસી પ્લસ છે, અહીંયા અહીંયા પણ એસી પ્લસ છે અને અહીં બે એસી છે, એટલે ટોટલ કેટલા છે? બધા પ્લસ છે, એટલે બે ને એક ત્રણ ને એક ચાર, એટલે વત્તા ચાર એસી થશે, બરાબર. હવે આગળ જોઈએ, આ માઇનસ એડી છે, બરાબર, અને આ જે છે એ પ્લસ એડી છે, એટલે માઇનસ અને પ્લસ વિરોધી સંખ્યા કહેવાય, એટલે એ આપણે દૂર કરીશું, બરાબર. હવે અહીંયા જો, અહીંયા પણ એવું જ છે, બીસી પ્લસ છે આ, બરાબર ને અહીંયા બીસી માઇનસ છે, તો આ પણ બંને એકબીજાના વિરોધી કે સંખ્યા કહેવાય, એટલે આ પણ આપણે દૂર કરીશું, બરાબર. અહીંયા બીજું જોઈએ આપણે તો આ માઇનસ બીડી છે, બરાબર. અહીંયા જોઈએ આપણે આ માઇનસ બીડી છે. અહીંયા જો એક મિનિટ બતાવવાનું રહી ગયું મારે, ધ્યાનથી જો, આ માઇનસ બીડી, આ માઇનસ બીડી અને આ પ્લસ બી બીડી છે, બરાબર. તો પહેલાં આ જે માઇનસ માઇનસ છે ને એને પહેલાં સરવાળો કરી દઈએ, તો એકને એક કેટલા થાય? બે બીડી, બરાબર. અને આ પ્લસ બે બીડી, બરાબર. ખબર પડી તમને? ફરીથી જો, આ માઇનસ બે બીડી અને આ માઇનસ બીડી, એટલે આ બે માઇનસ માઇનસ ભેગા કરી દઈએ તો એક વત્તા એક કેટલા થાય? બે. એટલે માઇનસ બે બીડી અને આ પ્લસ બે બીડી. હવે ફરીથી આ બે જો તમે બંને કેવા છે? તો વિરોધી સંખ્યા છે, એટલે આ બે તો દૂર થઈ જશે, એટલે વધશે શું? બરાબર ચાર એ સી. આગળ જોઈએ આપણે તો પહેલાં શું કરવાનું? એક્સ લખવાનું અને આખો કૌંસ બે એક્સ વત્તા વાય, પછી શું કરવાનું? વત્તા વાય કરવાનો, પછી બે એક્સ વત્તા વાય, બરાબર. હવે આપણે આનું કામ પૂરું કરી દીધું. હવે આપણે આનું કામ કરવાનું છે. પહેલાં શું લખવાનું? વત્તા એક્સ અને લખવાનો આખો કૌંસ એક્સ ઓછા વાય, પછી લખવાનું વત્તા બે વાય, પછી લખવાનું એક્સ ઓછા વાય. હવે આપણે સાદો ગુણાકાર કરીશું, બે એક્સ ગુણ્યા એક્સ, બરાબર. તો શું થશે? તો અહીંયા બે એક્સનો એક્સ જોડે આપણે ગુણાકાર કરીએ તો શું થશે? બે એક્સનો વર્ગ થશે, બરાબર. વત્તા એક્સ ગુણ્યા વાય કરીએ તો વત્તા એક્સ વાય થશે, બરાબર. પછી શું થશે? અહીંયા જો તમે બે એક્સ ગુણ્યા વાય એટલે બે એક્સ વાય થશે, બરાબર. પછી શું થશે? વાય ગુણ્યા વાય એટલે આપણે અહીંયા જુઓ તમે, અહીંયા વાય ગુણ્યા વાય એટલે વત્તા વાયનો વર્ગ થશે, વત્તા એક્સ ગુણ્યા એક્સ એટલે વત્તા એક્સનો વર્ગ થશે, બરાબર.
તો હવે આપણે જોઈએ આગળ, તો આપણે આ માઇનસ થશે, બરાબર? અને એક્સ ગુણ્યા વાય શું થશે? X Y. હવે શું થશે? તો બે વાય ગુણ્યા એક્સ એટલે વત્તા બે એક્સ વાય. હવે શું થશે? ઓછા છે એટલે માઇનસ બે વાય ગુણ્યા વાય એટલે બે વાયનો વર્ગ. હવે આપણે જોઈએ તો અહીંયા પ્લસ એક્સ વાય છે, બરાબર? અને આ માઇનસ એક્સ વાય છે, એટલે આપણે વિરોધીવાળા જે હોય, વિરોધી ચિહ્નવાળા, એ આપણે દૂર કરીશું એક સમાન. બીજું કોઈ તો આપણને દેખાતું નથી. હવે આ બે એક્સનો વર્ગ હોય એક વખત છે અને વાય આવી રહ્યું અહીંયા એક વખતના બે વખત, એટલે ટોટલ ત્રણ વખત થશે, એટલે ત્રણ એક્સનો વર્ગ થશે, બરાબર? એ રીતે પ્લસ બે એક્સ વાય છે અને આ પણ પ્લસ બે એક્સ વાય છે, એટલે ટોટલ કેટલા થશે? તો ટોટલ બે ને બે ચાર એક્સ વાય થશે, બરાબર? હવે શું થશે? તો ભાઈ વાયનો વર્ગ છે અને અહીંયા પણ વાયનો વર્ગ છે. તમે જુઓ આ સજાતી, પણ આ માઇનસ છે ને આ પ્લસ છે, એટલે બાદબાકી થાય, બેમાંથી એક જાય તો એક, પણ મોટી માઇનસ છે એટલે માઇનસ વાયનો વર્ગ થશે, બરાબર? આ આપણો જવાબ થશે. આગળ જોઈએ આપણે છઠ્ઠો દાખલો. અહીંયા પણ પહેલાં આપણે એક્સનો વર્ગ કરીશું, બરાબર? મેં આ વખતે ઉલટું કરીશું, એક્સનો વર્ગ કૌંસમાં એક્સ વત્તા વાય કરીશું, બરાબર? કારણ કે ત્રણ પદમાં છે ને છોકરાને ભૂલો પડતી હોય છે. છોકરો એવું કહેવા માગે છે કે સાહેબ આ રીતે કરો ઇઝી રહે, એટલે મેં આ રીતે કર્યું છે, બરાબર? પછી માઇનસ એક્સ વાય કરું છું આપણે, અને ફરીથી કરીશું એક્સ વત્તા વાય કરીશું, બરાબર? પછી વત્તા વાયનો વર્ગ અને પછી એક્સ વત્તા વાય. જો આમાં ઇઝી પડશે તમને, બરાબર? હવે એક્સનો વર્ગ ગુણ્યા એક્સ તો શું થશે? એક્સની ત્રણ ઘાત વત્તા એક્સનો વર્ગ ગુણ્યા વાય એટલે વત્તા વાય એક્સ વર્ગ વાય થશે, બરાબર? માઇનસ એક્સ વાય ગુણ્યા એક્સ એટલે ચિહ્ન તો માઇનસ જ થશે, પણ એક્સ બે વખત છે એટલે એક્સ વર્ગ વાય થશે, બરાબર? હવે પ્લસ, પણ આ માઇનસ છે એટલે ચિહ્ન તો માઇનસ જ થશે, પણ આ વખતે વાયની વાયનો વર્ગ થશે. જો વાય બે વખત છે એટલે એક્સ વાય વર્ગ વત્તા એક્સ વાય વર્ગ થશે. જો એક્સ વાય વર્ગ વત્તા વાય બે વખત અને એક વાય એટલે ટોટલ ત્રણ વખત, એટલે વાયનો વર્ગ. હવે જો તમે ઘણા બધા વિરોધીમાં છે, એક આ પણ આ પણ, જુઓ એટલે એ ઉડી જશે, એક સરખા છે એટલે માઇનસ પ્લસ, આ પણ માઇનસ પ્લસ છે એટલે આ પણ ઉડી જશે. વધે સુધી એક્સનો ઘન વત્તા વાયનો ઘન, આ આપણો જવાબ રહેશે. આગળ જોઈએ હવે આપણે, તો પહેલાં આપણે શું કરીશું? તો અહીંયા પહેલાં આપણે એમ કરીએ એક પોઈન્ટ પાંચ એક્સ લખીએ અને પછી આ નાનો કૌંસ છે એનો ગુણાકારમાં લઈ લઈએ, બરાબર? ત્રણ પદવાળું લઈએ ગુણાકારમાં, એના કરતાં આ ઇઝી પડશે આપણને. પછી એમ કરીએ વત્તા ચાર વાય લખીએ, હવે વત્તા ચાર વાય અને ફરીથી આપણે આ કૌંસ લઈ લઈએ આખો, બરાબર? પછી શું કરીએ તો વત્તા ત્રણ કરીએ, બરાબર? અને આખો કૌંસ લઈ લઈએ આપણે આ રહ્યા એક પોઈન્ટ પાંચ એક્સ ઓછા ચાર વાય, અને હવે આપણે આ આખું લખી દઈએ જૈસે તે ઓછા ચાર પોઈન્ટ પાંચ એક્સ વત્તા બાર વાય, બરાબર? હવે શું કરવાનું છે આપણે ધ્યાનથી જુઓ તમે, તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક પોઈન્ટ પાંચ એટલે પંદર ગુણ્યા પંદર, પંદર પંદર બસો પચીસ, પણ બસો પચીસમાં બે પોઈન્ટ કાપે એટલે બે પોઈન્ટ પચીસ એક્સનો વર્ગ થશે, બરાબર. એક્સ બે વખત છે. હવે પંદર ચાર કેટલા થાય? સાહીઠ. સાહીઠમાં એક પોઈન્ટ કાપે એટલે છ જ થાય, છ પોઈન્ટ જીરો એટલે છ એક્સ વાય થશે, ઓછા છ એક્સ વાય. અહીંયા પણ પંદર ચાર સાહીઠ એ જ રીતે થશે, છ પોઈન્ટ જીરો એટલે વત્તા છ એક્સ વાય થશે, બરાબર. અહીંયા પણ વત્તા છ એક્સ વાય, અહીં માઇનસ થશે ચિહ્ન, બરાબર. અને ચાર ચાર સોળ વાયની બે ઘાત એટલે ઓછા સોળ વાયની બે ઘાત થશે. અહીં પંદર તાલી પિસ્તાલીસ અને એક પોઈન્ટ કાપે એટલે ચાર પોઈન્ટ પાંચ એક્સ, બરાબર, ચાર પોઈન્ટ પાંચ એક્સ થશે વત્તા ચાર પોઈન્ટ પાંચ એક્સ. અહીંયા પ્લસ માઇનસ માઇનસ થશે, બરાબર. અને ચાર તાલી બાર, બાર વાય થશે. અને આ બધું જેસે તે કરી દઈએ આપણે, ઓછા ચાર પોઈન્ટ પાંચ એક્સ અને વત્તા બાર વાય, બરાબર. હવે જેટલું ઉડતું હોય એટલું ઉડાડી દઈએ આપણે. અહીં જુઓ તમે, આ માઇનસ છ એક્સ વાયના પ્લસ છ એક્સ વાય એટલે આ દૂર થશે. અહીંયા પણ જોયો તમે ચાર પોઈન્ટ પાંચ એક્સ પ્લસ છે અને આ માઇનસ છે એટલે આ પણ દૂર થશે, બરાબર. અહીં બાર વાયમાં જુઓ તમે માઇનસ બાર વાયના પ્લસ બાર વાય એટલે આ પણ દૂર થશે. તો વધે શું? બે પોઈન્ટ પચીસ એક્સનો વર્ગ અને ઓછા સોળ વાયનો વર્ગ, બરાબર. આ વધી છે એટલે આ આપણો જવાબ થશે. હવે આપણે આગળ જોઈએ. હવે આમાં શું કરીશું? તો પહેલાં આપણે એ લખીએ, પછી એ વત્તા બી ઓછા સી કરી દઈએ, બરાબર. પછી વત્તા બી કરીએ આપણે અને એ વત્તા બી ઓછા સી કરી દઈએ, પછી વત્તા સી કરીએ, એ વત્તા બી ઓછા સી કરીએ. હવે આપણે મસ્ત ધીમે ધીમે ગુણાકાર કરવાનો છે, ભૂલ ના પડે એ રીતે ખાસ ધ્યાન આપીને. ચલો, એ ગુણ્યા એ એટલે એની બે ઘાત થશે, બરાબર. એ ગુણ્યા બી એટલે એ બી વત્તા એ બી, પછી ચિહ્ન જોડે જોડે ખાસ બોલતા જવાનું. પહેલાં માઇનસ છે એટલે માઇનસ થશે અને એ ગુણ્યા સી શું થશે? એસી થશે. હવે ચિહ્ન કયું આવશે? પ્લસ છે એટલે પ્લસ આવશે અને એ ગુણ્યા બી એટલે એ બી આવશે, બરાબર. પછી ચિહ્ન કયું આવશે? પ્લસ એટલે પ્લસ આવશે. હવે બી બે વખત આવશે, જો બી બી એટલે વત્તા બીનો વર્ગ થયો, બરાબર. પછી ચિહ્ન કયું આવશે? માઇનસ છે એટલે માઇનસ અને બી ગુણ્યા સી થશે બીસી, બરાબર. હવે ચિહ્ન કયું આવશે? પ્લસ એ ગુણ્યા સી એટલે એસી થશે, બરાબર. ચિહ્ન કયું આવશે? પ્લસ બી ગુણ્યા સી એટલે બીસી થશે, બરાબર. ચિહ્ન કયું આવશે? માઇનસ છે તો માઇનસ અને સી ગુણ્યા સી એટલે સીનો વર્ગ થશે. હવે પહેલાં આપણે વર્ગવાળા પદ એક બાજુ લખી દઈએ તો પહેલાં જોઈએ અહીંયા માઇનસ એસી છે ને અહીં પ્લસ એસી છે, આ ખાસ જોવાનું છે આપણે, એટલે આ આપણે દૂર કરીશું, બરાબર. હવે બીજું પણ દૂર થાય છે, ધ્યાનથી જુઓ, પ્લસ બીસી માઇનસ બીસી એટલે એ પણ દૂર કરીશું. હવે ધ્યાન આપજો ખાસ, પહેલાં વર્ગવાળા લખ્યા તો એનો વર્ગ વત્તા બીનો વર્ગ અને ઓછા સીનો વર્ગ, બરાબર. હવે શું થશે? તો વત્તા એ બી અને વત્તા એ બી બે વખત છે એટલે વત્તા બે એ બી થશે, બરાબર. તો આ આપણો અહીંયા પૂરું થાય છે. તો વીડિયો ગમે હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો. Okay, good bye.